રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નગરપાલિકા દ્વારા આયોજિત નવમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન સર ભગતસિંહ કન્યા શાળા, બાપુના બાવલા ચોક ખાતે કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સતત મળતો રહે અને વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શકતા, સંવેદનશીલતા તથા જવાબદારીપણું સક્ષમ બને તે માટેના ગુજરાત સરકારના સંકલ્પને સાકાર કરવાના અભિયાન અંતર્ગત તાલુકા નગરપાલિકા તરફથી સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કે જેમાં આધાર કાર્ડ સંલગ્ન મોબાઈલ નંબર પરિવર્તન, રાશન કાર્ડમાં નામ દાખલ કરવું, નામ કમી કરવું, કુંવરબાઈનું મામેરું સહાય યોજના, ફ્રીશીપ કાર્ડ, શાળા કોલેજ પ્રવેશ દરમિયાન કસ્તુરબા પોષણ સહાય યોજના, દિવ્યાંગતા પ્રમાણપત્ર સહિત ખેડૂતો દ્વારા ઉત્પાદિત પ્રાકૃતિક કૃષિ પેદાશોનું પ્રદર્શન યોજવા સેવાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો લાભ લેવા પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં ચીફ ઓફિસર નીલમબેન ગેટિયા, મયુરભાઈ સુવા, કિરીટભાઈ પાદરિયા, મંજુબેન માકડિયા, વિક્રમસિંહ સોલંકી, પ્રફુલભાઈ સુવા, રઘુબા સહિતના રાજકીય સામાજિક અગ્રણી હાજર હતા. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા નગરપાલિકાના સભ્યો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
ચીફ ઓફિસર, ઉપલેટા નગરપાલિકા. આજરોજ ઉપલેટા નગરપાલિકા દ્વારા સરકારશ્રીની સૂચના મુજબ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આજના આ સેવા સેતુ કાર્યક્રમમાં માનનીય ધારાસભ્યશ્રી, શહેર સંગઠનના હોદ્દેદારો, પૂર્વ પાલિકા પ્રમુખશ્રીઓ અને સભ્યશ્રીઓ, તમામ કચેરીના સ્ટાફગણ અને અધિકારીગણ હાજર રહી સેવા સેતુ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી અને 10 વાગે લોકો મેક્સિમમ લાભ લે અને લોકો આ યોજનાનો લાભથી સંતોષ પ્રાપ્ત કરે તે માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે. અને સરકારશ્રીની યોજના મુજબ 56 પ્રકારની વ્યક્તિગતલક્ષી યોજનાઓનો સીધો જ એક જ સ્થળ ઉપર આજ રોજ તમામ અરજીઓનો સ્વીકાર થાય અને અરજીઓનો નિકાલ થાય તેવું રીતે સેવા સેતુ કાર્યક્રમનું ઉપલેટા નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.